વડોદરામાં આજવા સરોવરની જળસપાટી બસો તેર ફૂટે પહોંચી છે. વિશ્વામિત્રીની જળસપાટી બાવીસ પોઈન્ટ ચાલીસ ફૂટે પહોંચતા પ્રશાસન એલર્ટ મોડ પર. મનપા કમિશનર, મેયર સહિતના અધિકારીઓની યોજાઈ બેઠક. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
વડોદરા શહેરમાં આજે ખૂબ વરસાદ પડી છે, જેના લીધે વિશ્વામિત્રી રિવરમાં વોટર લેવલમાં રાઇઝ થયું છે, જેના કારણે લો લાઇંગ એરિયાઝમાં પાણી ભરાઈ જવાની અને કદાચ કેટલાક વિસ્તારોમાંથી લોકોને ખસેડવાની પરિસ્થિતિ ઉપસ્થિત થવાની શક્યતા છે. આના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગ સાથે સાથે રેવન્યુ વિભાગ સંકલિત તરીકે ઓપરેશન આપણે કરીએ છીએ. કેટલાક વિસ્તારો કદાચ નાઇટ દરમિયાન ઇમ્પેક્ટ થાય એવા વિસ્તારોમાં આપણે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી આપણે જાણ કરીને લોકોને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાની કાર્યવાહી કરીએ છીએ અને સતત વોટર લેવલને મોનિટરિંગ કરીને કેવી રીતે આઉટકમ અને ઇમ્પેક્ટ થશે તેને ધ્યાને રાખીને આપણે શહેરીજનોને અલર્ટ કરતા રહીશું અને મ્યુનિસિપલ પોલીસ ટીમ અને એનડીઆરએફના ટુકડીઓ જે જરૂર જરૂરિયાત પડે તે મુજબ ઇન્ટરવીન કરીને લોકોને સ્થળાંતર કરવા અથવા એમને જે અલર્ટમાં રાખવા આ અંગેનું કાર્યવાહી કરતા રહીશું.